રાજ્યમાં ધમધમતી વધુ એક નકલી ઘીની ફેક્ટરીનો પર્દાફાશ થયો છે. અમરેલીના લીલિયાના પીપળવા નજીક નકલી ઘીની ફેક્ટરી પર દરોડા પડ્યા છે. લીલિયાના PSI, DySP સહિતની ટીમે પાડ્યા છે દરોડા. પાણીના પ્લાન્ટની આડમાં ચાલતો હતો નકલી ઘીનો વેપલો. અમૃત વોટર નામના પાણીના પ્લાન્ટની આડમાં થતો હતો ખેલ. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે ઘીના સેમ્પલ લીધા. પોલીસ આખા મામલાની તપાસ શરૂ કરી છે. નકલી ઘીના પેકેટમાં રાજુલા શહેરનું એડ્રેસ હોવાથી ઘી રેકેટનું કનેક્શન રાજુલા પહોંચી શકે છે. ઓનલાઈન પર કેતન જોડાયા છે. કેતન, ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે ઘીના સેમ્પલ લીધા છે, શું વિગતો છે?
ખ્યાતિ, અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના પીપળવા ગામ નજીક અમૃત વોટર પાણીના પ્લાન્ટની આડમાં નકલી ઘીનો જથ્થો બનાવવામાં આવી રહ્યો હતો, જેની જાણ ફૂડ વિભાગ તેમજ પોલીસ તંત્રને થતા લીલિયા પોલીસ તંત્ર DySP સહિતનો જે કાફલો છે તે આ મિની ફેક્ટરી છે ઘી, નકલી ઘી બનાવવાની, તેની પર ત્રાટક્યો હતો. ફૂડ વિભાગે પણ આ ઘીના સેમ્પલ લીધા હતા. પોલીસ દ્વારા તપાસ હાલનો હાલ ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. તો જે આ નકલી ઘીના જે પેકેટ મળી આવ્યો છે તેમાં રાજુલા શહેરનું એડ્રેસ મળી આવ્યું છે. આમ ક્યાંક ને ક્યાંક આનું સીધું કનેક્શન રાજુલા પહોંચી શકે તેમ છે. આમ અત્યારે તો પોલીસ તંત્ર દ્વારા અને ફૂડ વિભાગ દ્વારા જે આ નકલી ઘીના ફેક્ટરી છે તેના માલિક સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. જી
જી, આભાર આપનો તમામ માહિતી બદલ.